બધાને જય માતાજી. આજે આઠમનો દિવસ છે એટલે આપણે જઈ રહ્યા છે માતાજીના દર્શન કરવા.
માંડવીની મેલડી એ માના દર્શન કરવા જઈશું. બહુચરાજી તમને લઈ જઈશું. વડોદરા શહેરના ખૂબ જ પૌરાણિક અને ખૂબ જ જૂના જે મંદિર છે ત્યાં લઈ જાઉં છું.
અંબે માતાનું મંદિર.
દિવસના અત્યારે જો લગભગ 10:30 10:45 વાગ્યા છે. જાણીને લેટ જઈ રહ્યા છે જેથી તમને સારી રીતે દર્શન કરાવી શકે, કારણ કે તહેવારનો જે દિવસ હોય છે એમાં મોર્નિંગ ટાઈમમાં બહુ જ રસ હોય છે આ બધા મંદિરો પર, કેમ કે વડોદરા શહેરના ખૂબ જ જાણીતા અને વડોદરા શહેરની વચ્ચોવચ્ચ આવેલા છે.
બહુ પબ્લિક હોય છે.
વિડીયોમાં અંતિમ સુધી બન્યા રહેજો ભાઈ. જયેશ મોચી વ્લોગ્સ નામથી અમે તમને બધા જ પ્લેટફોર્મ પર મળી જઈએ છીએ. ચાલો આઠમના આજે તમને દર્શન કરાવ. તો ફાઇનલી પહોંચી ગયા છે માંડવી ઐતિહાસિક ગેટ પર જો, અને ખૂબ જ એવી ભીડ છે બધી બાજુ, અને બધી બાજુ ટ્રાફિક પોલીસ, બધું જે પાર્કિંગ છે એકદમ વ્યવસ્થિત પાર્કિંગ કરાવે છે. અહીંયા બંને બાજુ મંદિરની આસપાસ આ જે છે આપણે ઐતિહાસિક ગેટની બરોબર નીચે છે અત્યારે આપણે જો, બરોબર માંડવી ગેટની બરોબર નીચે છે. સંગીતાબેન એમના મેકઅપમાં બિઝી છે. ચલો તમને આગળ લઈ જાઉં. ભાઈ તહેવારને લઈને માતાજીના મંદિરે ખૂબ જ ભીડ હોય છે અને આ એ જગ્યા છે જ્યાં લોકો નારિયેલ વધેરે છે. જો ત્યાં સંગીતાબેન અંદર જાય છે. જો અહીંયા ચંપલ કાઢવાની જગ્યા છે ને આ મંદિર આ બાજુ છે, લોકો દર્શન કરે છે અને અહીંયા પ્રસાદ માટે બેઠા હોય છે. જો કેટલા કેટલામાં હોય છે પ્રસાદી?
બધો પ્રસાદ 50 રૂપિયા.
અચ્છા, 50માં પેકેટ. જય માતાજી. કોઈ પણ પેકેટ લઈ લો.
આ બધું 50માં.
અચ્છા, ઓકે, બરાબર. અહીંયાથી દર્શન કરવા માટે આ રીતે ભીડ હોય છે. જો
સાંજ પડે તો બહુ પબ્લિક થઈ જાય.
સાંજે ને, હા એ તો એવું જ ને.
બહુ મસ્ત એ ડેકોરેશન
ફૂલનું બનાવ્યું છે આખું.
બે બાજુ બતક છે, બતક છે કે મોર છે?
તો બતક છે.
અને વચ્ચે માં લખ્યું છે.
માંડવીની મેલડી માના દર્શન કરવા માટે આવ્યા છે બધા. જો અહીંયા ફોલોવર્સ મળી ગયા છે. માતાજીના દર્શન કરવા આવ્યા છો આઠમ મેં? નામ છે આપનું?
મારું નામ ભૂમિ પટેલ.
તમારું? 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 હા, જયેશ મોચી વ્લોગ્સ નામ છે અમારા યુટ્યુબ ચેનલનું. લાઇક, શેર અને ફોલો કરજો. વડોદરા શહેરને લગતા આપણે વ્લોગ બનાવીએ છીએ, લોકલ માર્કેટના વધારે બનાવીએ છીએ. તમારે કોઈ પણ વસ્તુ શોપિંગ કરવી હોય તો તમને અમે સસ્તા ભાવમાં સારી વસ્તુઓ બતાવીએ છીએ. ચાલો મળીશું, જય માતાજી. બેન મળી ગયા છે, જોઈ લો. જય માતાજી.
જોઈ લો, આઠમના દિવસે ખૂબ જ ભીડ છે નહીં મંદિરમાં, અને ઘણા બધા આપણા ફોલોવર્સ મળી જાય છે.
હા, બધા લોકો દર્શન કરવા આવે છે. પણ મળે છે, હા.
વિડીયો તમારા ગ્રુપમાં શેર કરજો. આઠમના દર્શન મેલડીમાંના કરાવ્યા છે. આમ આ માંડવીની મેલડી આગળ આપણે ઊભા છે. જો અહીંયાથી દર્શન કરી અને અંબે માતાના મંદિરે જવું છે અને બહુચરાજી પણ જવું છે ને.
અંબે માતાના મંદિરે જઈશું.
ત્રણ જગ્યાએ માતાજીના દર્શન કરવા જવાનું છે. ચાલો પહેલાં પાણી બાણી પી લઈએ, પછી આગળ વધીએ. તો આપણે જો સામે માંડવી ગેટથી મેલડી માના દર્શન કરી અને અંબે માતાનો જે ખાંચો છે ઘડિયાળી પોળ બાજુ આગળ વધી રહ્યા છે. અને જો આ જો બધી જગ્યાએ આવી રીતે આપણા સબસ્ક્રાઈબર ફેમિલીઝ મળી જાય છે. અને જો આજે બાજુમાં ભીડ દેખાય છે એ માતાજીના દર્શન કરવા માટેની ભીડ છે. અંબે માતાના જે ઘડિયાળી પોળ કહ્યું, અંબે માતાનું મંદિર, એ માતાજીના દર્શન કરવા માટે લાઈન છે.
અંબે માતાનું મંદિર છે ને, એ દર્શન માટેની લાઈન છે આખી.
અને અમે તમને રોડ પરથી બતાવી રહ્યા છે. આ જો રોડ છે, આ જ છે અંબે માતાનો પોળ, અંબે માતાની પોળ જોઈ લો, ઘડિયાળી પોળ જે કહે છે. અને આ છે અંબે માતાનું મંદિર. હવે અંબે માતાનું મંદિર જે છે અહીંયા ફોટોગ્રાફી અલાઉડ નથી, એટલે માતાજીના તમને દર્શન નહીં કરાવી શકીએ, પણ આખો દિવસ તમે આઠમના દિવસે અહીંયા દર્શન કરવા આવી શકશો. જો ભીડ છે આવી રીતની અંબે માતાનો ખાંચો, આ જો અહીંયા આવી રીતના બધા જ લોકો દર્શન કરે છે, ભક્તો બધા આ બધા માતાજીના દર્શન કરે છે. અંદર જે મંદિર છે ત્યાં કેમેરો અલાઉડ નથી, એટલે માતાજીના મંદિરના તમને દર્શન નહીં કરાવી શકીએ. અને તમે પણ માતાજીના દર્શન કરવા આવો તો કોઈપણ પ્રકારની અહીંયા ફોટોગ્રાફી અલાઉડ નથી. તમને દૂરથી બધો નજારો બતાવી દીધો છે. અને આ અહીંયા આપણું માતાજીનું મંદિર છે, તો દર્શન કરવા જરૂરથી આવજો. વિડીયો, ફોટો અને રીલો બનાવવા માટે અંબે માતાના ખાંચામાં બિલકુલ ના આવતા, કારણ કે અહીંયા અંબે માતાના ખાંચામાં વિડીયો ફોટો અલાઉડ નથી. આ છે સામે અંબે માતાનું મંદિર, જોઈ લો. અને ભાઈ આઠમના દિવસે લોકો દર્શન કરવા આવ્યા છે, ખૂબ જ મંદિર આગળ ભીડ પણ છે, જોઈ લો આવું છે. તો વિડીયો ફોટો બિલકુલ પણ અલાઉડ નથી. આ રીતે આઠમના દિવસનો દર્શન છે અને આ મંદિરનો લુક છે, જોઈ લો. આ રીતની ભીડ છે ભાઈ, ચારે બાજુ ખૂબ જ ભીડ છે. બધા જ માતાજીના દર્શન કરવા આવ્યા છે આઠમના દિવસે. જો
થોડો ઝૂમ કરે ખડી નો ને સબ ખડા નહીં.
ભાઈ અંબે માતાના દર્શન તો થઈ ગયા, પણ નજદીકથી વિડીયો ફોટો નથી લેવા દેતા, જેના લીધે તમને દૂરથી બતાવ્યા અને અમે દર્શન કરીને આવ્યા છે.
દર્શન થઈ ગયા, હા. નથી એલાવ, હા.
આઠમ, નોમ, દસમ તમે દર્શન કરવા આવજો, માતાજીના ખૂબ જ સરસ એવા દર્શન થઈ જશે. ચાલો અહીંયાથી આપણે સિટી બહુચરાજી મંદિર જવું છે ને, અહીંથી આપણે બહુચરાજી મંદિર દર્શન કરવા જવાના છે. માતાજીના દર્શન માટેની ચારે બાજુ તમે જોઈ શકો છો લાઈન વધતી જ જાય છે. અહીંયા ફૂલ હાર બધી જ વસ્તુઓના અહીંયા દુકાનો છે ને, નાના નાના સ્ટોલ.
તો ભાઈ જો આપણે 10:30 વાગે, 10:30 વાગે ઘરેથી નીકળ્યા, 10:30 વાગે ઘરેથી નીકળ્યા છે અને વડોદરા શહેરના માંડવી અંબે માતાના ખાંચામાં અંબે માતાના તમને દર્શન કરાવ્યા, મા મેલડી એના માંડવી દર્શન તમને કરાવ્યા. અને અત્યારે 11:30 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે, કહેવાની જરૂર નથી,
એટલે સવાર સવારમાં અમે આયા ને એટલે થોડા સરસ સરસ દર્શન થઈ ગયા.
દર્શન થઈ ગયા. તો હજુ હવન ભવન થશે એટલે પછી ખૂબ જ ભીડ રહેશે.
સાંજે તો ઓર ભીડ હશે.
એટલે ભાઈ તમે વેરાસર તમને વિડીયો બતાવવાની કોશિશ કરશું, તમે પણ દર્શન કરવા આવી જજો. અહીંયાથી આપણે જવાના છે બહુચરાજી મંદિરે દર્શન કરવા. પણ કહેવાની જરૂર નથી કે જો આટલા તાપમાં પણ તમને દર્શન કરાવીએ છીએ અને વિડીયો બનાવીને બતાવી રહ્યા છે. તો વિડીયો લાઇક, શેર અને ફોલો કરી લેજો. ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી કરી લેજો ભાઈ. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ બધી જગ્યાએ અમે તમને મળી જાય.
અમે પહોંચી ગયા છે કારેલી બાગ બહુચરાજી મંદિર.
બહુચરાજી મંદિર. અને આપણી પાછળ જે તમે જોઈ રહ્યા છો આ છે ઐતિહાસિક બહુચરાજી માતાનું મંદિર. બંને સાઈડ પર જેવી રીતે અંબે માતાના મંદિરે તમે જોયું તો ફૂલ પ્રસાદીના જે સ્ટોલ છે એવી રીતે બંને સાઈડ ઉપર અહીંયા તમને ફૂલ સ્ટોલ મળી જશે. જોઈ લો, આ બાજુ છે. પ્રસાદ લેવા હોય, ચુંદડી લેવા હોય, ફૂલ લેવા હોય, બધું જ તમે કરી શકો છો. ફોર વ્હીલરના પાર્કિંગ માટેની વાત કરું તો ખૂબ જ જૂજ એવી જગ્યાઓ છે જ્યાં તમે ફોર વ્હીલર પાર્કિંગ કરી શકશો. બાકી ટુ વ્હીલર પાર્કિંગ માટે જોઈ લો, આવી રીતના બધે જગ્યાઓ છે. આ બાજુ આ આખી લાઇનમાં ટુ વ્હીલર અહીંયા લાગેલા છે, જોઈ લો. અને મંદિરની જે બહારનો જે બહાર જે છે તો અહીંયા પણ તમે ટુ વ્હીલર આવી રીતે પાર્કિંગ કરી શકો છો. જો આમ સરસ અહીંયા ટુ વ્હીલર પાર્કિંગની જગ્યા છે અને ગાયકવાડી શાસન સમયનું આ મંદિર છે. તો ચાલો અંદર જઈશું, દર્શન કરીશું બહુચરાજી માતાના. અને આ છે મંદિરનું પરિસર, જોઈ લો. અહીંયા આપણે અંદર આવી ગયા છે. આ છે જેવું મેં તમને કીધું ગાયકવાડી શાસન સમયનું મંદિર. અને અહીંયા તમે તમારા ચંપલ વગેરે ઉતારી અને અંદર અહીંયાથી દર્શન કરવા જવાનું. જો જ આ છે ગણપતિ દાદાનું મંદિર અને સંગીતાબેન આગળ વધી રહ્યા છે. જો માતાજીનું મંદિર કંઈક આવી રીતનું છે. જો ભાઈ ખૂબ જ સરસ મંદિર છે અને આખું મંદિર છે હમણાં રિનોવેટ કરી અને બધું બનાવેલું છે. ત્યાં પણ બહુચરાજી માતાના દર્શન કરવા લોકો લાઈનમાં ઊભા છે. અને હા, તો આ છે બહુચરાજી માતા, જોઈ લો, દર્શન કરી લો. આ છે, જોઈ લો. ની અંદર જો આવી રીતે તમને ફરતા રમતા જીવતા કુકડા મળી જશે નહીં બહુચરાજી માતાના. આવી રીતે કશું કશું જ નહીં કરે. જો આ દેખે બીજા એક અહીંયા છે કુકડા રાજ, જો માતાજીનું વાહન. અને માતાજીની પૂજા ચાલી રહી છે. મહારાજ અહીંયા બધા બેઠા છે. જો આ મંદિરના પરિસરમાંથી દર્શન કરીને નીકળી ગયા છે અમે. જો આ મંદિર છે બંને બાજુથી ભાઈ જોઈ લો, દર્શન કરી લો. અને તમે પણ આઠમ નોમના દિવસે દર્શન કરવા જરૂરથી આવજો.
કેવું છે જો, નવું બનાવ્યું
હા, આ બાજુ સંતોષી માતા અને હરસિદ્ધિ માતાનું પણ મંદિર છે અહીંયા. જો આ છે પાછળની સાઈડ જોઈ લો, સંતોષી માતા અને હરસિદ્ધિ માતાનું મંદિર છે.
છે.
ખૂબ જ સરસ આનંદ આવે માતાજીના દર્શન કરીને અને નાના છોકરાઓને ખૂબ જ મજા પડી જાય છે.
દર્શન કરીને. હા,
જીવતા કુકડા પગમાં જ ફરતા હોય એટલે આમ નવાઈ લાગે છોકરાઓને.
કારણ કે હા, કુકડા અહીંયા ફરતા છે ને એટલે. હા,
તો ખૂબ જ સરસ ભાઈ એ ગાયકવાડી સમયનું માતાજીનું મંદિર છે. જોરદાર દર્શન થયા નહીં બહુચર માતાના, અને હવન ચાલુ છે.
અહીંયા હવન હજુ ચાલુ છે.
અને ભાઈ સાંજના સમયે ખૂબ જ ભીડ અને એવું રહેવાનું છે. તમે ફટાફટ આઠમ નોમના દર્શન કરવા જરૂરથી આવજો, માતાજીના દર્શન કરજો. બહુચરાજી માતાના દર્શન કરી અને આપણે પહોંચી ગયા છે. ખૂબ જ તાપ લાગી રહ્યો છે પણ આપણે પહોંચી ગયા છે બાલભવન. મારી પાછળ જોઈ રહ્યા છો આ બાલભવન છે. આ બિલકુલ કમાટી બાગની પાછળવાળો રસ્તો છે અને પાછળ જોઈ રહ્યા છો આ વિશ્વામિત્રી છે પાછળ. એટલે બાલભવનથી તમે સીધા જ અહીંયા આવશો તો અહીંયા ઉગતા પ્રભાતની મેલડીમાનું મંદિર છે. જો ઉગતા પ્રભાતની માં મેલડીમાનું મંદિર છે, ખૂબ જ સરસ એવા દર્શન થવાના છે. જો ચાલો માતાજીના તમને દર્શન કર. આ છે શ્રી ઉગતા પ્રભાતની માં મેલડી માનવ મંદિર અને અહીંયા ખૂબ જ સરસ એવા દર્શન તમને થાય છે. ખૂબ જ નાનું મંદિર છે પણ જબરજસ્ત એવું આયોજન હોય છે અને ખૂબ જ સરસ મંદિર બનાવેલું છે. જો આ રીતે આપણે પહોંચ્યા અને માતાજીને જમવાનો સમય થઈ ગયો છે. જોઈ લો આ બાજુ બધા સેવાધારીઓ માતાજીને થાળ ધરાવવા માટે પ્રસાદી લઈને આવી ગયા છે. આ બાજુ આ છે જો. તો ભાઈ ઉગતા પ્રભાતની મેલડી માના ખૂબ જ સરસ એવા દર્શન તમને કરાવ્યા. ભલે કાળઝાળ ગરમી થઈ ગઈ છે પણ અહીંયા જો આમનો આખો પ્રોગ્રામ અહીંયા બોર્ડ પર લખેલો છે. અને આ છે જો અહીંયા 5 તારીખે હવન છે સાંજે 6:30 કલાકે અને 21/4 પાલખી યાત્રા છે માતાજીની. ડીજે રિપલ આવવાના છે અને બાલભવનથી નીકળીને બહુચરાજી જલારામ મંદિર ફરવા જવાના છે. એવી રીતે માતાજીની પાલખી યાત્રા છે. અને 22/4/25 ભજન, અહીંયા ભજન સંધ્યા પણ રાખેલી છે સાંજે 8 વાગે. અને ભાઈ 24 તારીખનો 24/4નો ભંડારો છે સાંજે 7 કલાકે, બરાબર.
24/4 ભંડારો.
તો ઉગતા પ્રભાતની મેલડી માના ભંડારામાં અને પાલખી યાત્રામાં બધી જગ્યાએ દર્શન કરવા
અને જેને કઈ દાન કરવું હોય તો એ અહીંયા દાન સ્વીકારવામાં આવે.
દાનપુણ્ય બી સ્વીકારવામાં આવે છે, ભેટ સ્વીકારે છે. અહીંયા ગાડી જોઈ લો, માં મેલડીનું જે પણ આયોજન રાખેલું છે એમાં ભેટ અહીંયા સ્વીકારવામાં આવે છે. તો ફટાફટ વિડીયો શેર કરી અને મા મેલડીના દર્શન કરવા જરૂરથી આવી જાય. પ્રભાતની મા મેલડીના દર્શન કરાવ્યા. ત્યાં જ છે આપણું જાહ્નવી રિફ્રેશમેન્ટ, જોઈ લો. અમિતભાઈનું જે જાહ્નવી રિફ્રેશમેન્ટ છે આ જોઈ લો ભાઈ, દરેક વસ્તુ નેચરલ અને વડોદરા શહેરમાં સૌથી સસ્તા પ્રાઇસ પર તમને અહીંયા રિફ્રેશમેન્ટ મળી જવાના છે. અને જો આ વખતે ન્યૂ કર્યું છે એમને માટલાઓમાં બધી જ વસ્તુઓ પ્યોર નેચરલ આઇટમ મળી જશે.
કોઈ જ વસ્તુમાં કાંઈ કલર એસેન્સ કોઈ વસ્તુ નહીં.
ભાઈ અમિતભાઈનો દાવો છે કોઈ પણ વસ્તુમાં ભેળસેળ સાબિત કરશો તો 1 લાખ રૂપિયા ઇનામ બેઠા બેઠા મળી જશે.
એના બેઠા બેઠા આપીશ. એક વર્ગ છે, એક વાત કહેવા માંગુ છું, એક વર્ગ એવો છે કે ખાલી ખવડાવે પીવડાવે, અને એક વર્ગ એવો છે જે દિલથી ખવડાવે પીવડાવે.
હા હા હા, બરાબર, હા હા, બરાબર છે.
એમાંથી આપણે દિલથી ખવડાવે પીવડાવે.
તો અમિતભાઈ દિલથી ખવડાવવા પીવડાવવામાં આવે છે અને આવી રીતે એમનું અહીંયા લિસ્ટ લાગેલું છે, જોઈ લો. Dhanvi refreshment fresh watermelon juice ફક્ત 10 રૂપિયામાં આપે છે, ક્રીમી વોટરમેલન જ્યુસ 15 રૂપિયામાં અને કીવી મોજીટો 20 રૂપિયામાં, તાજી ઠંડી છાશ તમને 10 રૂપિયામાં. અને આ એમનું નવું નજરાણું છે, સ્પેશિયલ ક્રીમી લસ્સી લાવ્યા છે ફક્ત 30 રૂપિયા જેવી પ્રાઇસમાં અને હેલ્ધી બુસ્ટર 30 રૂપિયામાં લાવ્યા છે, સ્પેશિયલ હેલ્ધી બુસ્ટર છે અને સ્પેશિયલ મિક્સ ફ્રૂટ બાફલો 25 રૂપિયાની અંદર તમને મળવાનો છે. અને કીવી પાઇનેપલ જ્યુસ ફક્ત 30 રૂપિયા જેવી પ્રાઇસની અંદર તમને મળી જાય છે અને કીવી વોટરમેલન જ્યુસ ફક્ત 20 રૂપિયામાં. અમે આજે આવ્યા છે ત્યારે અમિતભાઈએ અમને ફરી એકવાર લસ્સી ટેસ્ટ કરાવી છે, તો તમે જરૂરથી આવી જજો.
હા, કેટલો તાપ લાગે છે.
ફાઇનલી તાપમાંથી ઘરે પહોંચી ગયા છે.
ઘરે પહોંચી ગયા. બહુ બહુ બહાર બહુ તાપ છે બાપા.
બહુ જ બહુ જ તાપ છે. તો આઠમના દર્શન કરાવ્યા તમને ખૂબ જ સરસ એવા આ વ્લોગમાં.
હા,
તો તમારા ગ્રુપમાં વ્લોગ જરૂરથી શેર કરી દેજો. અને ભાઈ આવા ને આવા તમારી માટે અવારનવાર અમે વ્લોગ બનાવતા હોઈએ છીએ. અત્યારે ઘરમાં પંખો ચાલુ કરી અને ઊભા છે, જુઓ બહુ તાપ લાગ્યો છે, પણ તમને બતાવવું જરૂરી હતું કે માતાજીના દર્શન આઠમના દિવસે જરૂરથી કરજો.
જરૂરથી.
અને આ બ્લોગ બનાવવાનો નિર્ણય એટલા માટે લીધો હતો કે ભાઈ જ્યારે પણ આપણી ફેમિલી આપણને મળે છે તો દરેક વ્યક્તિ આટલી ભીડમાં જઈને દર્શન કરે એ ઉંમરના નથી હોતા. એવા કોઈ પણ આપણા ફેમિલી મેમ્બર છે તો એમની સાથે આ વ્લોગ જરૂરથી શેર કરજો. તો ભાઈ અમે આટલા તાપમાં તમારી માટે જે વિડીયો બનાવ્યો એ લેખે લાગશે દર્શન કરવા. આ વિડીયોઝ તમારી માટે એટલા માટે જ બનાવ્યો કે એ લોકો ખાસ દર્શન કરી શકે.
કે ઘરે બેસીને પણ દર્શન કરી શકીએ.
એટલે તમારા ગ્રુપમાં કોઈ પણ એવા મેમ્બર હોય, આપણા ફેમિલી મેમ્બર્સ, એમની સાથે જરૂરથી વિડીયો શેર કરી દેજો અને લાઇક, શેર અને ફોલો કરજો. હવે 12:45 વાગી ગયો છે, 10:30 વાગે નીકળ્યા હતા. તમે પણ આનાથી ઓછા સમયની અંદર તમે દર્શન કરીને ઘરે આવી શકો છો. પણ આપણા ફોલોવર્સ મળી જાય છે, ઘણા એવા હોય છે કે વિડીયો નથી લેતા, ફોટો નથી લેતા, પણ મળવું હોય છે, વાત કરવી હોય છે, તો એવો અમારો સમય ઘણો એવો બગડતો હોય છે.
વાત કરે છે.
પણ તમને સારા એવા દર્શન કરાવે, વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી દેજો.
અને કમેન્ટ બોક્સમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં.
આઠમના દિવસ છે તો જય માતાજી જરૂરથી લખજો. ચાલો મળીએ નેક્સ્ટ આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ બ્લોગમાં. ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
જય જય.